આ તો ખીજ જેની ખટકે નહીં, એ જેને રુદિયે મીઠી રીજ એવી મઢડા મઢડા વાળી માતની હર રે જુને આવી સોનલ બીજ. નમસ્કાર મિત્રો, જય સોનબાઈમાં. પૂજ્ય સોનલ આઈમાના 100 વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યા છે ત્યારે કેશોદ નજીક મઢડા ખાતે આઈ સોનબાઈ માતાજીનો જન્મ શતાબ્દી મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. તારીખ 11, 12 અને 13 જાન્યુઆરીના રોજ યોજાનાર ત્રિદિવસીય મહોત્સવનું 700 વીઘામાં આયોજન કરાયું છે, જેમાં રાજકીય તેમજ તમામ સંપ્રદાયના સંતો, સામાજિક આગેવાનો અને કલાકારોની ઉપસ્થિતિ રહેવાની છે. ત્યારે હાલ મઢડા ધામ ખાતે તૈયારીઓની આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. આ ત્રિદિવસીય કાર્યક્રમમાં ભજન, ભોજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ થવાનો છે. ત્યારે દરરોજ પ્રસાદ, લોક ડાયરો તેમજ દાંડિયા રાસ અને સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે સમગ્ર મહોત્સવમાં 10 લાખથી વધુ ભાવિકો ઉમટી પડવાના છે. બધા સોનલ છોરુને મઢડા પરિવાર તરફથી ભાવભર્યું આમંત્રણ છે. પધારો તારીખ 11, 12 અને 13 જાન્યુઆરી. જય સોનબાઈ.